નમસ્કાર, CNBC બજારના બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. સારી શરૂઆત બાદ ઉપલા સ્તરેથી બજારમાં આવ્યો ઘટાડો. નિફ્ટી ઉપલા સ્તરેથી 50 પોઈન્ટથી વધુ ઘટીને 25,550ના સ્તરની નજીક. બેંક નિફ્ટીમાં પણ લગભગ 125 પોઈન્ટનો ઘટાડો. ત્યાં જ મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ વેચવાલી હાવી. મેટલ કાઉન્ટર્સમાં સૌથી વધારે વેચવાલી, ઇન્ડેક્સ 2% ઘટ્યો. સાથે જ ડિફેન્સ, એનર્જી અને રિયલ્ટીમાં પણ વેચવાલી, પરંતુ અમુક ઓટો, IT અને એફએમસીજીમાં તેજી. એમએસસીઆઈમાં વેટેજ વધવાને કારણે એશિયન પેઇન્ટ્સમાં તેજી, શેર 4.5% ઉછળીને બન્યો નિફ્ટીનો ટોપ ગેનર. તો સારા પરિણામોની સાથે ઇન્ડિગોમાં તેજીની ઉડાન, જ્યારે બ્રિટાનિયા, સનફાર્મા અને પેટીએમમાં પણ મજબૂતી.
બીજા ક્વાર્ટરના મજબૂત પરિણામને કારણે એસ્ટ્રાલ 6% વધીને બન્યો વાયદાનો ટોપ ગેનર. બીજા ક્વાર્ટર બાદ બ્લુ સ્ટાર અને નુવામા વેલ્થમાં પણ ખરીદદારી, પરંતુ ડિલિવરી, ગ્રેસમ, ઇન્ડિયન હોટેલ્સ અને કેન્સમાં ઘટાડો. પરિણામો પછી ચારેય શેર એફએનઓના ટોપ લૂઝર્સમાં સામેલ. અને CNBC બજારના સમાચાર પર લાગી મોહર. એમએનએમમાં આરબીએલ બેંકે બ્લોક ડીલ દ્વારા વેચ્યો સંપૂર્ણ હિસ્સો. એમએનએમને આરબીએલ બેંકમાં હિસ્સો વેચવાથી થયો 62%નો પ્રોફિટ. 2.11 કરોડ શેર્સમાં થઈ ડીલ. તો ભારતી એરટેલમાં 7,000 કરોડ રૂપિયાની બ્લોક ડીલ જલ્દી સંભવ, પ્રમોટર્સ વેચી શકે છે હિસ્સો. અને ગુડ આફ્ટરનૂન. અને માર્કેટમાં આજે જો આપણે કારોબાર જોઈએ તો સવાર પછી ઓપનિંગ બાદ એક થોડો સબડ્યુડ કારોબાર આપણે જોઈ રહ્યા છીએ અને અત્યારના જો નજર કરીએ તો એક 14 એક બેઝિસ પોઈન્ટની તમને તેજી જોવા મળશે સેન્સેક્સમાં 83,570ના લેવલની આસપાસ અને અહીંયા 120 પોઈન્ટની તેજી સાથેનો કારોબાર છે. રેસ્ટ ઓફ the ઇન્ડેક્સમાં તમને એક ફ્લેટિશ ટુ નેગેટિવ કારોબાર જોવા મળશે. અને અત્યારના જો નજર કરીએ તો નિફ્ટીમાં એક ફ્લેટ ઝોનમાં કારોબાર ચાલી રહ્યો છે 25,590ના લેવલ્સ પર. મિડકેપ પર નજર કરો, 65 એક બેઝિસ પોઈન્ટના દબાણ સાથે અહીંયા કામકાજ તમને જોવા મળશે. નિયરલી 390 પોઈન્ટનું દબાણ છે 58,650ના લેવલ પર, સોરી, 59,650ના લેવલ પર. અને નિફ્ટી બેંક પર નજર કરો તો 57,717ના લેવલ તમને જોવા મળશે. અહીંયા પણ 100 પ્લસ પોઈન્ટની દબાણ છે, એટલે કે 20 એક બેઝિસ પોઈન્ટના દબાણ સાથેનો અહીંયા કારોબાર જોવા મળશે. પણ જો માર્કેટ બ્રેથ પર નજર કરીએ તો આજે એક્સ્ટ્રીમલી નેગેટિવ માર્કેટ બ્રેથ છે. 2110 કાઉન્ટરમાં જ્યારે વેચવાલી છે ત્યારે 763 એવા કાઉન્ટર્સ મળશે કે જ્યાં ખરીદારી ચાલી રહી છે. તો આજે એક થોડુંક સોમ્બર મૂડ છે માર્કેટમાં કારોબાર વિશે આપણે જો નજર કરીએ તો. પણ વધારે જો આપણે નજર કરીશું ચોઈસ બ્રોકિંગના કુનાલ પરાર સાથે કે કઈ રીતના માર્કેટ અત્યારના લાગી રહ્યું છે. કુનાલ, કઈ રીતના જોવાનું માર્કેટને આજે? આજે બહુ થોડુંક આપણે નબળું માર્કેટ છે એમ કહી શકાય, પણ શું કોઈ નેક્સ્ટ રેલીની તમે અહીંયા તૈયારીઓ જોઈ રહ્યા છો માર્કેટમાં?
વેલ, નેક્સ્ટ રેલીની તૈયારી તો હું નથી જોઈ રહ્યો માર્કેટમાં. ઓવરઓલ જે વ્યૂ બની રહ્યો છે થોડો નેગેટિવ સાઈડનો જ છે. નો આજના દિવસમાં જોવા જઈએ તો નીચે 520નો લો બનાવ્યા પછી અત્યારે 600 પાસે ટ્રેડ કરે છે. ઉછાળો આપણને જોવા મળ્યો છે, બટ વ્યૂ મારો અત્યારે આ લેવલ પર ડાઇસી જ છે. 2 વાગ્યા પછી મને એવું લાગે છે કે ફર્ધર ઘટાડો આપણને પણ જોવા મળી શકે છે. 25,700ની અરાઉન્ડના જે લેવલની વાત કરતા હતા, આપણને એનું Closing બી જોવા મળ્યું. એના પછી આપણને 150, 175 પોઈન્ટનો ઘટાડો પણ જોવા મળ્યો. હવે એવું લાગે છે કે જે પણ ઉછાળો આવે એને કેપિટલાઇઝ કરવો જોઈએ. ઓવરઓલ લોઅર લેવલની વાત કરીએ તો 25,400 સુધીના લેવલ છે જે આપણે માર્કેટ બતાવે. 25,400 જો બ્રેક કરે તો પછી બેક ટુ હોમ 25,000 સુધીના પણ લેવલ નિફ્ટી બતાવવા માટે રેડી છે, એમાં કોઈ બેમત નથી. એટલે વ્યૂ ઉછાળે વેચાણ કરીને જ ચાલવાનો અત્યારે બની રહ્યો છે.
ઓકે, તો નિફ્ટીમાં તો સેલ ઓન રાઇઝની રણનીતિથી આપણે અત્યારના કામકાજ કરવું પડશે, પણ નિફ્ટી બેંકમાં કોઈ હોપ્સ?
નિફ્ટી બેંક પણ same goes with the Nifty Bank, 57,726 પાસે છે. 57,500ની નીચે જો આજના દિવસમાં ક્લોઝ આવે છે તો ભાઈ પોસિબિલિટીઝ આમાં પણ છે કે આપણને ફર્ધર ઘટાડો નિફ્ટી બેંક નિફ્ટીમાં પણ જોવા મળી શકે. એમાં 700 800 પોઈન્ટનો ઘટાડો આપણને જોવા મળી શકે, જેમાં 56,700, 56,800 સુધીના લેવલ બેંક નિફ્ટી બતાવે. એટલે બંને ઇન્ડેક્સમાં ઉછાળી વેચાણ કરીને ચાલવાની સલાહ રહેશે. બંને ઇન્ડેક્સમાં અત્યારે હાલ પૂરતું જે વ્યૂ બની રહ્યો છે નેગેટિવ સાઈડનો છે. અને તમે ઓવરઓલ એફઆઈની એક્ટિવિટીને પણ જોશો તો એફઆઈ પણ છેલ્લા 4-5 દિવસથી સતત વેચાણમાં છે. નેટ વેચાણમાં અત્યારે આપણને એફઆઈ જોવા મળી રહી છે, તો વ્યૂ એના બેઝ પર પણ અત્યારે નેગેટિવ સાઈડનો જ બની રહ્યો છે બંને ઇન્ડેક્સમાં.
તો બંને ઇન્ડેક્સમાં આપણે નેગેટિવ સાઇડનો વ્યૂ સાથે અત્યારના કામકાજ કરવું પડશે, સેલ ઓન રાઇઝની રણનીતિથી આગળ ચાલવું પડશે. મીનવાઇલ હમણાં આપણે એબોટના નંબર્સ આવતા જોયા. 359 કરોડથી 415 કરોડ પર પ્રોફિટ આવ્યો છે. આ જો ઇન્કમની વાત કરીએ તો 1633 કરોડથી વધીને 1757 કરોડ પર આપણે નજર આવતા જોઈ રહ્યા છે અને એબિટામાં પણ આપણે એક વધારો જોઈ રહ્યા છે. અને જો માર્જિન જો વાત કરીએ તો 27%થી વધીને 28.6%ના માર્જિન્સ અહીંયા આવતા દેખાઈ રહ્યા છે. 2, 2.25%ની મજબૂતી સાથે આ કાઉન્ટર ચાલી રહ્યો છે. એબોટ કઈ રીતના જોશો? ચાર્જ કેવા લાગે?
વેલ, ઓવરઓલ માર્કેટની વાત કરીએ, એબોટની વાત કરીએ, જે પ્રમાણે અત્યારે આ પર્ટિક્યુલર સ્ટોક આપણને ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે, 2% અત્યારે આ દિવસમાં આ સ્ટોક ઉપર છે. વ્યૂ અત્યારે એબોટને લઈને મારો પોઝિટિવ સાઈડનો થઈ રહ્યો છે, એમાં કોઈ બે મત નથી. 20 ડેઝની ઉપર અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે, પણ થોડુંક વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ રહેશે, કેમ કે આજના દિવસમાં જે વોલેટિલિટી આપણને જોવા મળી રહી છે because of the result, એટલે આ વોલેટિલિટી એકવાર જો સેટલ ડાઉન થઈ જાય પછી આપણે આમાં ખરીદારી કરીને ચાલી શકીએ. અને કાઉન્ટર એનો જે પ્રીવિયસ બોટમ હતો એનો પણ સપોર્ટ લીધો છે, તો આ સ્ટોક તમારા વોચ લિસ્ટમાં જરૂરથી હોવો જોઈએ. કાઉન્ટર ઉપરમાં જો આજના દિવસમાં 29,800ની ઉપરનું જો ક્લોઝિંગ આવે છે તો કાલના દિવસમાં આપણે આમાં ખરીદારી કરીને ચાલી શકીએ.
તો અહીંયા ઓફકોર્સ અહીંયા આજે સેટલ થવા દઈશું કાઉન્ટરને. મે બી કાલે એક નજર રાખીશું આ કાઉન્ટરમાં અને પછી આપણે એક અહીંયા 2900 રૂપિયાની ઉપર રહે છે તો આપણે અહીંયા એક ખરીદારી કરીને ચાલી શકીએ છીએ. 29,000, સોરી. નેક્સ્ટ જે સવાલ છે જેમાં કાઉન્ટર છે જે અશોક લેલેન્ડ છે, ખાસું એવું આજે વોલ્યુમ એક્શન છે અહીંયા. અહીંયા આપણને નિયરલી 1.25%ની મજબૂતી સાથે કારોબાર જોવા મળે તો દેખાઈ રહ્યો છે. ખરીદી કરશો અહીંયા?
વેલ, અશોક લેલેન્ડની વાત કરીએ, 142 પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. કન્ટિન્યુઅસલી 144ની અરાઉન્ડ રેઝિસ્ટન્સ ફેસ કરી રહ્યો છે કાઉન્ટર અને સારી વસ્તુ એ છે કે 100 ડેઝ એમએની ઉપર કાઉન્ટર ટ્રેડ કરે છે. ના, અત્યારે નવી પોઝિશન બનાવીને ચાલવાની સલાહ તો બિલકુલ નહીં રહે. હા, જો 144ની ઉપર કાઉન્ટર સસ્ટેન થાય છે તો પછી તમે આમાં નવી પોઝિશન બનાવીને ચાલી શકો છો.
તો હમણાં નહીં, આપણે થોડી રાહ જોઈશું ને પછી અહીંયા તમે ખરીદી ઇનિશિએટ કરી શકો છો. તમે 149 ઉપર જાય પછી અહીંયા ખરીદી કરવાની, રાઈટ?
નહીં, 149 નહીં, 144ની ઉપર સસ્ટેન થાય છે.
ઓકે, વન ઓકે, તો 144ની ઉપર સસ્ટેન થાય પછી તમે અહીંયા ખરીદી કરી શકો છો, એટલે અહીંયા તમે ઓફકોર્સ એક ધ્યાન રાખી શકો છો.
145ની ઉપર સસ્ટેન થાય તો ખરીદી કરીને ચાલો.
બીજું જે કાઉન્ટર છે, જે અત્યારના રિઝલ્ટ બેઝ પર આપણે નજર કરીએ તો એક સારો એવો ટ્રેન્ડ કરી રહ્યો છે અને એ છે પેટીએમ. કઈ રીતના અહીંયા ચાર્જ લાગે તમને, ખરીદી કરાય?
વેલ, પેટીએમની વાત કરીએ તો સારા ન્યૂઝ પેટીએમને લઈને છે કે આ કાઉન્ટર્સ આવનારા દિવસોમાં મોર્ગન સ્ટેનલી ઇન્ડાઇસીસમાં એડ થવાનું છે, એટલે એની એક ડાયરેક્ટ ઇમ્પેક્ટ પણ આપણને અત્યારે આ લેવલ પર કાઉન્ટરમાં આવતી જોવા મળી છે. નાવ વ્યૂ ઓવરઓલ કાઉન્ટર્સને લઈને જોવા જઈએ તો અત્યારે 1325 પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે. લોઅર લેવલ 1260નો એસએલ મેન્ટેન કરીને ચાલીશું. અત્યારે કાઉન્ટર 1326 પાસે ટ્રેડ કરે છે. 1260નો તમે અહીંયા એસએલ મેન્ટેન કરો. ટાર્ગેટની વાત કરીએ તો 1380નો પહેલો ટાર્ગેટ, 1380 જો બ્રેક કરે તો 1460નો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં આવતો જોવા મળી શકે.
ઓકે, તો યસ, અહીંયા ઓફકોર્સ તમે નજર રાખી શકો છો. નિયરલી 4.5 ટકાની અપમૂવ જોઈ રહ્યા છે ને એક એકચ્યુઅલી એ ફર્સ્ટ સવાલ હતો સોનલબેન પારેખનો, તો એ તો તમને પણ તમારો આન્સર મળી ગયો છે. 1260નો સ્ટોપ લોસ, 1380 અને 1460ના ટાર્ગેટ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો. તો યસ, તમે અત્યારના પેટીએમમાં સોનલબેન એન્ટ્રી કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને પવન પટેલનો સવાલ છે, મોસ્ચિપ ટેકનોલોજી અને ગ્રીવ્સ કોટનમાં આજના ઘટાડે જો ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો કરી શકાય?
ગ્રીવ્સ કોટન આજના દિવસમાં જોવા જઈએ તો 7.5% કાઉન્ટર નીચે છે. 100 ડેઝ એમએ નીચે સ્ટોક ટ્રેડ કરે છે અને જે અપર રાઇઝિંગ ટ્રેન્ડ લાઇન છે એનું પણ બ્રેકઆઉટ આજના દિવસમાં આપણને જોવા મળ્યું છે. ટોટલી અવોઇડ કરીને ચાલવાની સલાહ છે. લોઅર લેવલ પર 169 સુધીના લેવલ આપણને આ કાઉન્ટર બતાવે એવું લાગી રહ્યું છે. જો આ લેવલ આવે તો જ આપણે ખરીદારી કરીને ચાલીશું, નહીં તો અવોઇડ કરો એ વધારે સારું રહેશે.
અને મોસ્ચિપ ટેકનોલોજી, કુનાલ?
ઓકે, મોસ્ચીપ, ઓકે. જે પ્રમાણે અત્યારે પર્ટિક્યુલર કાઉન્ટર્સ ટ્રેડ કરી રહ્યો છે 230ની અરાઉન્ડ અને એનો છેલ્લા ઘણા દિવસથી આપણે એક સેલિંગ પ્રેશર જોઈ રહ્યા છે. એક ટાઈમ પર સ્ટોક 280ના લેવલ પર ટ્રેડ કરતો હતો અને અત્યારે આ લેવલ પર સ્ટોક એનો 230ના લેવલ પર આવીને ઊભો છે. ઇન્ટરમીડિયેટ જે સપોર્ટ હતો 238નો, એ પણ કાઉન્ટરે બ્રેક કરી નાખ્યો છે. મને નીચે 210 સુધીના લેવલ જોવા મળી જશે. 210થી લઈને 203, 210 to 203, આ લેવલ આવે તો તમારે ત્યાં ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે, નહીં તો અત્યારે અવોઇડ કરો ટાઈમિંગ માટે. પ્રેઝન્ટ લેવલ પર 203નું લેવલ જો તમને બતાવે છે તો ત્યાં તમે ખરીદારી કરીને ચાલી શકો છો.
ઓકે, તો ગ્રીવ્સ કોટન તો કમ્પ્લીટલી નો નો પવનજી, અત્યારે અહીંયા નહીં કરતા.
મોસ્ટચીપમાં કન્ડિશનલ 203ની આસપાસ આવે તો તમે કદાચ અહીંયા એન્ટ્રી કરી શકો છો, પણ અત્યારના માટે વેટ એન્ડ વોચ, એટલે બંને કાઉન્ટરમાં અત્યારના તમારે કોઈ પણ એક્શન લેવાની નથી. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછી ફરી જોડાયેલા રહેજો અમારી સાથે. બ્રેક પછી આપનું આ સ્વાગત છે અને નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે એ હર્ષા પટેલ ભાવનગરથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી મેમ, સવાલ પૂછો આપનો.
મારી પાસે ગોદરેજ એગ્રોવેટના 733ના ભાવના 812 શેર, અનંતરાજના 687ના ભાવના 560 શેર છે અને આરવીએનએલના 393ના ભાવના 1030 શેર છે.
જી. હમ
તો આમાં કેટલા સમયમાં કેટલું ટાર્ગેટ મળી શકે તેમ છે અને આ લેવલે બીજા એડ કરી શકાય કે કેમ?
ઓકે, અને તમારો ટેન્યોર શું છે? તમે કેટલો વખત ઊભા રહેશો અહીંયા?
હા, બધા હા, આમ તો એકાદ વર્ષ ઉપર થઈ ગયું, છતાં 6 મહિના ઊભી રહી શકું એમ છું હજી.
ઓકે, તો 6 એક મહિના વધારે તમે ઊભા રહેશો. આરવીએનએલ, અનંત રાજ અને ઓફકોર્સ ગોદરેજ એગ્રોવેટ, કઈ રીતના જોવાનું? અત્યારના વધારે એડિશન કરાય 6 એક મહિના માટે? ઓલરેડી અહીંયા એક વર્ષથી ઊભા છે, કુનાલ.
ગોદરેજ એગ્રોવેટ એમની ખરીદારી 733 પાસે છે, ત્યાં 625 પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે અને મલ્ટિપલ જે સપોર્ટ આવતો 650ના લેવલ પર, એના નીચે આજના દિવસમાં Closing આવશે એવું લાગી રહ્યું છે. મને કાઉન્ટરમાં ઘટાડો ફર્ધર એક્સટેન્ડ થતો જોવા મળી રહ્યો છે 570ના લેવલ પર. નાવ એવરેજ કરવું હોય તો એવરેજ કરીને ચાલી શકે 570ના લેવલ પર. અત્યારે અવોઇડ કરો. અને સ્ટોક ફંડામેન્ટલી સારો છે, ટાઈમિંગ માટે કરેક્શનમાં છે, એટલે ગભરાવાની જરૂર નથી. 570નું જો લેવલ તમને બતાવે છે તો ત્યાં તમે એવરેજ કરીને ચાલી શકો છો. ઉછાળામાં ફરીથી કાઉન્ટર તમને આવનાર દિવસમાં 720, 745 સુધીના લેવલ બતાવી શકે છે. નાવ આ જે તમે એવરેજ કરશો એના બેઝ પર તમારી જે ઓવરઓલ કોસ્ટ છે એ પણ ઓછી થશે અને જ્યારે કાઉન્ટર 720, 740ના લેવલ પર આવશે ત્યારે મે બી તમને સારો પ્રોફિટ ત્યાં થતો જોવા મળી શકે છે.
અનંતરાજ, એમની 687 રૂપિયાની ખરીદી.
વેલ, અનંતરાજની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે અનંતરાજ જે ટ્રેડ કરી રહ્યો છે, જે પ્રમાણે અત્યારે અનંતરાજ વ્યૂ બની રહ્યો છે 623 ના લેવલ પર, કાઉન્ટરમાં ફર્ધર ઘટાડો જોવા મળી શકે છે 588, 588ના લેવલ પર. જો 588નું લેવલ આવે તો ત્યાં ખરીદારી કરીને ચાલી શકે. ત્યાંથી અગેન બાઉન્સ બેકમાં કાઉન્ટર આપણને 740 સુધીના લેવલ બતાવી શકે છે.
ઓકે, તો અનંતરાજમાં તમે 588ના લેવલ પર એવરેજ કરી શકો છો. નેક્સ્ટ એમને આરવીએનએલનો કાઉન્ટર કર્યો હતો. આરવીએનએલમાં તમારી કેટલાની ખરીદી છે, હર્ષાબેન?
ભાવની 393.
393 રૂપિયાની અહીંયા ખરીદી છે. અહીંયા પણ થોડો લોસમાં કાઉન્ટર છે, પણ અહીંયા એવરેજ કરાય 6 મહિના માટે?
વેલ, આરવીએનએલની વાત કરીએ, 319 પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. અત્યારે જોવા જઈએ તો 300ના લેવલ સુધી આ કાઉન્ટર આપણને એનો જતો જોવા મળી શકે છે. એટલે વ્યૂ અત્યારે આરવીએનએલમાં પણ નેગેટિવ સાઈડ જ બની રહ્યો છે અને 300 જો બ્રેક કરે છે તો પછી ઘટાડામાં 250 સુધીના પણ લેવલ આપણે આ કાઉન્ટરમાં આવતા જોવા મળી શકે. નાવ વ્યૂ મારો અત્યારે આ ત્રણ ત્રણ કાઉન્ટરને લઈને જે લેવલ કીધા છે એ લેવલ પર એવરેજ કરીને ચાલવાનો બની રહ્યો છે. નાવ એક અલગથી વ્યૂ આપી રહ્યો છું અહીંયા કે તમારી પાસે અત્યારે જે કોર્પસ છે, તમારી પાસે અત્યારે જે ફંડ છે, જે તમે અત્યારે ઇન્ફ્યુઝ કરવા માંગો છો, તો તમે કોઈ બીજા સ્ટોકમાં નહીં કરતા, પણ તમે અત્યારે ટાઈમિંગ માટે લિક્વિડિટીમાં કે અથવા તો કોઈ સારા ઇટીએફમાં ઇન્વેસ્ટમેન્ટ કરો અને જ્યારે તમને અમે જે લેવલ કીધા છે એમાં મોકો મળે ત્યારે ત્યાંથી ફંડ ડાયવર્ટ કરીને તમે આમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો, જેથી એટલીસ્ટ તમારી એવરેજ પ્રાઇસ પણ નીચે આવે અને તમને સારો બેનિફિટ ઉપરના તરફ થતો જોવા મળી શકે.
સો આરવીએનએલમાં આપણે કયા લેવલથી એન્ટ્રી એવરેજ કરીશું, કુનાલ?
હા, આરવીએનએલમાં અત્યારે 319ના લેવલ પર ટ્રેડ કરે છે. 300નો લેવલ છે. 300નું લેવલ જો બ્રેક કરે તો 250. નાવ અત્યારે અહીંયા જે પ્રમાણેની મોમેન્ટમ છે, લાઇકલી ચાન્સીસ છે 300ના લેવલ પર બ્રેક થઈ શકે છે. તો હું એક રેન્જ આપી દઉં છું, 250થી લઈને 260નું જો રેન્જ આવે તો ત્યાં તમે આરવીએનએલમાં એવરેજ કરીને ચાલી શકો છો.
ઓકે, તો આરવીએનએલમાં 250થી 260ના લેવલથી તમે એવરેજ કરજો. પછી કયા ટાર્ગેટ જોવા મળી શકે છે અહીંયા 6 મહિનામાં?
ત્યાંથી એક સારું બાઉન્સ બેક આપણને કાઉન્ટરમાં જોવા મળશે અને એના બેઝ પર કાઉન્ટર 350, 350 જો બ્રેક કરશે તો પછી આપણને 370 સુધીના પણ લેવલ આરવીએનએલ બતાવી શકશે.
ઓકે, તો 350થી 370ના લેવલ માટે 250થી 260ની રેન્જમાં તમે અહીંયા એવરેજ કરી શકો છો, તમારી કોસ્ટ નીચે લાવી શકો છો. અનંતરાજમાં 588ના લેવલથી તમે એવરેજ કરજો. અહીંયા પણ આપણે 840ના લેવલની આસપાસ આ કાઉન્ટર જઈ શકીએ છીએ. અને ગોદરેજ એગ્રોવેટ 570ના લેવલથી આપણે એવરેજ કરીશું. 700થી 745ના બે ટાર્ગેટ આપણે અહીંયા જોઈ રહ્યા છે. તો ત્રણેયમાં I think તમે આ બધા જ લેવલ્સ not કરી દેજો અને અત્યારના માટે જે તમારી પાસે કોર્પસ છે એ કશે નિવેશ કરી દેજો, એટલે તમારું એ કોર્પસ પણ અર્ન કરે અને જ્યારે આ લેવલ્સ દેખાય છે ત્યારે ટ્રાન્સફર કરીને તમે અહીંયા એન્ટ્રી લઈ લેજો. સાથે જ નેક્સ્ટ સવાલ પર જઈશું અને જે નેક્સ્ટ સવાલ છે એના પર નજર કરીએ તો હેક્ઝાવેર ટેકનોલોજી, ઘનશ્યામ રૂપારેલિયાનો સવાલ છે. એમની પાસે કાઉન્ટર છે, હવે શું કરવાનું? અહીંયા ઊભા રહેવાય કે નીકળી જવાનું?
હેક્ઝાવેર ટેકનોલોજીસની વાત કરીએ, અત્યારે આ લેવલ પર કાઉન્ટર 701 પાસે ટ્રેડ કરે છે અને વ્યૂ મારો ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે. 675ના એસએલની સાથે હોલ્ડ કરીને ચાલવાની સલાહ છે. આવનારા દિવસોમાં 745 સુધીના લેવલ એઝ અ ટાર્ગેટ આ કાઉન્ટર આપણને બતાવી શકે છે.
કે તો 675ના સ્ટોપ લોસથી 745ના લેવલ્સ માટે તમે અહીંયા ઊભા રહી શકો છો. મને ખબર નથી તમારી ખરીદીની પ્રાઇસ શું છે, પણ અત્યારના આપણને આ લેવલ્સ દેખાઈ રહ્યા છે. પણ એ સાથે જ એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે. અને બીજું છે આજે કાઉન્ટર છે કુનાલ, which is stock of the day કે ન્યૂઝ, સ્ટોકિંગ ન્યૂઝ છે, RBL bank છે. એમએનએમએ એમનો સંપૂર્ણ હિસ્સો અહીંયા વેચ્યો છે અને આરબીએલ બેંકમાં જોઈએ તો આપણે ઘણું બધું એફડીઆઈ ઇન્વેસ્ટમેન્ટ પણ જોઈ રહ્યા છે, પણ આ કાઉન્ટરમાં આપણે એક અપમૂવ જોયો છે. સોનલબેન પારેખનો અત્યારના એના પર જ સવાલ આવી રહ્યો છે કે જો અત્યારના એન્ટ્રી કરવી હોય તો કરી શકાય કે નહીં? આરબીએલ બેંકમાં ટાઈટ રેન્જ બનાવી છે, એમના પ્રમાણે 332ની ઉપર જાય તો એન્ટ્રી કરી શકાય અત્યારના, કે પછી 298, 300ની આસપાસ એમને એન્ટ્રી કરવી જોઈએ? આ એમને ચાર્ટ રીડ કરીને આપણને પૂછ્યું છે.
વેલ, એક્ઝિટ કરીને ચાલવાની સલાહ નથી. નો ડાઉટ સ્ટેક સેલના સમાચાર આપણને એમએનએમ તરફથી જોવા મળેલા છે, બટ એક્ઝિટ કરીને ચાલવાની સલાહ નથી. કન્ટિન્યુઅસલી સારા એવા સપોર્ટ પર આરબીએલ બેંક અત્યારે ટ્રેડ કરે છે અને વ્યૂ અત્યારે મારો ઉપરના તરફનો જ છે. જે પ્રમાણે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે, લાઇકલી ચાન્સીસ છે 340નો પહેલો ટાર્ગેટ, 340 બ્રેક કરે છે તો પછી તમે ઉપલા મથાળે 365 સુધીના પર લેવલ છે ટાર્ગેટ આ કાઉન્ટર બતાવી શકે. એટલે વ્યૂ અત્યારે આ લેવલ પર પોઝિટિવ સાઈડનો છે. લોઅર લેવલ પર એક એસએલ જરૂરથી આપણે મેન્ટેન કરીને ચાલીશું 315નો, અને રિસ્ક રિવોર્ડ ફેવરેબલ પણ છે એક્ઝિસ્ટિંગ પોઝિશનને હોલ્ડ કરવા માટે. 315નો એસએલ મેન્ટેન કરીને તમે આ પોઝિશનને આગળ કેરી કરીને ચાલી શકો છો.
નહીં, એમને એન્ટ્રી કરવી છે કુનાલ, તો એન્ટ્રી અત્યારના કરી શકાય કે નહીં?
યસ, 315ના એસએલની સાથે એન્ટ્રી કરીને બી ચાલુ હોય તો કરીને ચાલી શકે છે.
ઓકે, તો 315ના સ્ટોપ લોસ સાથે તમે અહીંયા એન્ટ્રી કરી શકો છો. ટાર્ગેટ શું જોઈ રહ્યા છો તમે અહીંયા?
340 અને 365.
ઓકે, 340 ને 365ના ટાર્ગેટ્સ માટે તમે અત્યારના જરૂરથી અહીંયા એન્ટ્રી કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે છે એ આવી રહ્યો છે એચડીએફસી બેંકના કાઉન્ટર માટે. પવન પટેલનો સવાલ છે. 1006ના એમને ખરીદી કરી છે, હવે લોંગ ટર્મ માટે છે, તો અત્યારના બીજા એડ કરવા હોય આ લેવલ્સ પર તો કરી શકાય લોંગ ટર્મ માટે?
એચડીએફસી બેંકની વાત કરીએ, જે પ્રમાણે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરે છે 987 પાસે, બટ ઓબ્વિયસલી લોંગ ટર્મ માટે પ્રેઝન્ટ લેવલથી એડ કરીને ચાલવાની સલાહ રહેશે અને એની ટાઈમ તમે આ સ્ટોકમાં એસઆઈપી પણ કરીને ચાલી શકો છો. વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે અને હું કહીશ કે વર્સ્ટ કેસમાં જો કાઉન્ટર નીચે 943 સુધીના લેવલ પર પણ આવે છે, જેના ચાન્સીસ અત્યારે હાલ પૂરતા ઓછા છે, પણ જો આવે છે તો તમે ડબલ એવરેજ કરીને પણ ચાલી શકો છો. આવનારા દિવસમાં આ કાઉન્ટર આપણને 1100 પ્લસના લેવલ બતાવવા માટે રેડી છે.
ઓકે, તો હમણાં તો એન્ટ્રી કરો જ, પણ જો 945ની આસપાસ આવે છે તો તમે ડબલ એવરેજ કરજો, ત્યારે પણ તમે લેજો, કારણ કે અહીંયા એક સારો કાઉન્ટર છે, તો તમે અહીંયા એન્ટ્રી બંને વખત બનાવી શકો છો. તો યસ, એચડીએફસી બેંક માટે તમને એક ગો મળતો દેખાઈ રહ્યો છે. નેક્સ્ટ સવાલ જે આવ્યો છે નિલેશ સોનીનો છે. એમની પાસે એક લોટ ઝાયડસ લાઈફનો છે, નવેમ્બર માટે કોલ લીધો છે 990 રૂપિયાનો, 990 રૂપિયાનો 15 રૂપિયામાં, શું કરવાનું?
એટલે ઝાયડસ લાઈફને અમને કોલ લીધો છે 990 રૂપિયાનો 15 રૂપિયામાં. હું કહીશ કે એક્ઝિટ મારી લો, I think perfect strategy છે. ફર્ધર ઘટાડામાં 910 અને 910 બ્રેક કરે છે તો પછી 880 સુધીના પર લેવલ તમને આ કાઉન્ટર બતાવી શકે છે.
તો મે બી તમારે અહીંયા એક્ઝિટ લઈ લેવી જોઈએ, that would be better for you. અહીંયા નેક્સ્ટ આપણે જોઈએ તો ચોલા ઇન્વેસ્ટમેન્ટ, ચોલામંડલમ ઇન્વેસ્ટમેન્ટના આપણને નંબર્સ આવતા જોવા મળી રહ્યા છે. પ્રોફિટમાં સારો એવો ઉછાળો છે, 968 કરોડથી વધીને 1160 કરોડ પરની આસપાસ. ઇન્કમમાં પણ તમને 6255 કરોડથી વધીને 7491 રૂપિયામાં મળતી દેખાઈ રહી છે. એનઆઈઆઈમાં પણ એક 24.5%નો આપણે વધારો જોઈ રહ્યા છે, એટલે અહીંયા પણ એક પોઝિટિવ છે. એનપીએઝમાં એક આપણને થોડોક જો કે વધારો જોવા મળી રહ્યો છે, 4.40થી વધીને 4.67 પર મળતા દેખાઈ રહ્યો છે. પણ ચોલા ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતના જોવાનું? કાઉન્ટર પર નજર કરો, અત્યારના 3.75 એક ટકાનું દબાણ છે, પણ ગમે આ કાઉન્ટર તમને?
એટલે ચોલામંડલમ ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ અત્યારે આ લેવલ પર, તો જે પ્રમાણે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે, જે વ્યૂ અત્યારે કાઉન્ટરમાં બની રહ્યો છે, મારો નેગેટિવ સાઈડનો બની રહ્યો છે. 3, 3.5% કાઉન્ટર ઓલરેડી નીચે છે. 20 ડેઝ એમએના નીચે અત્યારે ટ્રેડ કરતો કાઉન્ટર આપણને જોવા મળી રહ્યો છે. ફર્ધર ઘટાડો પણ કાઉન્ટરમાં વોલેટિલિટીમાં આપણને જોવા મળી શકે છે, જેમાં 1610 સુધીના પણ લેવલ આ કાઉન્ટર આપણને બતાવે છે. તો અત્યારે તો અવોઇડ કરો. 1610 આવે છે તો ત્યાં આપણે ખરીદારી કરીને ચાલી શકીએ.
તો હમણાં માટે આપણે અવોઇડ કરશું, પણ 1610 એટલે હજી પણ અહીંયા એક 70 એક રૂપિયા હજુ નીચે થાય છે, પછી અહીંયા આપણે ખરીદી કરી શકશું, હમણાં નહીં.
પણ ત્યાં એ સાથે જ રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. કુનાલ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
વેલ, જેટલા પણ સ્ટોક આજે ડિસ્કસ કર્યા છે એમાં મારું પોતાનું પર્સનલ હોલ્ડિંગ કોઈ નથી, ક્લાયન્ટ વાઇઝ હોલ્ડિંગ આ સ્ટોકમાં હોઈ શકે છે.
જી કુનાલ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. પછી જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. પણ હમણાં લઈને આવીશું અમે ફાયદાથી ફાયદો. નમસ્કાર.